લક્ઝરી બસના ડ્રાઈવરે ચાલુ બસમાં મહિલાને તેના બાળકને મારી નાખવાની ધમકી આપી બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ બનતા પોલીસ દોડતી થઈ ગઈ છે.
સુરતમાં વારંવાર બળાત્કારની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના પર્વત પાટિયાની પાંત્રીસ વર્ષીય પરિણીતા પર બસમાં બળાત્કાર ગુજાર્યો હતો. પર્વત પાટિયા ખાતે રહેતી મહિલા સાત વર્ષના પુત્ર સાથે લાટીથી મારુતિનંદન ટ્રાવેલ્સની બસમાં surat આવી રહી હતી. તે સમયે ચાલુ બસમાં મહિલાને તેના પુત્રને મારી નાખવાની ધમકી આપી બસ ચાલકે બે વાર દુષ્કર્મ આચર્યું હતું. બનાવને લઈ હાલ તો કાપોદ્રા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આ કામે હકીકત એવી છે કે આ કામે ભોગ બનનાર પોતે અમરેલી લાઠી પોતાની બહેનના ઘરે ગયેલો અને ત્યાંથી ટ્રાવેલ્સની બસ મારુતિનંદન ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ તે સમયગાળા દરમિયાન ટ્રાવેલ્સના ડ્રાઈવરે બનાવના દિવસે રાત્રિના બે જીરોથી પાંચ જીરો દરમિયાન તેની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સુખ માણેલ હોય અને આનું અન્વયે જો તું કોઈને હકીકત જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય, જે અનુસંધાને ભોગ બનનારે અત્રે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ હકીકત લઈ અને હાલ આ ગુનાની તપાસ second point Shri M R Solanki Kapodra police station નાઓ કરી રહેલ છે.
સર, મહિલા સંપર્કમાં કઈ રીતે આવી ડ્રાઈવર સાથે?
આ કામે હકીકત એવી છે કે આ મહિલા અત્રેના surat શહેર ખાતે રહેતા હોય અને તેઓ પોતાની બહેનના ઘરે તારીખ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ ગયેલ હોય અને પરત જ્યારે ગયેલ ત્યારે આ ડ્રાઈવર સાથે સંપર્કમાં આવેલા અને મોબાઈલ નંબરથી કંઈક વાતચીત કરવા માટે ડ્રાઈવર તેઓને દબાણ કરતો હતો તેવી હકીકત તેઓએ ફરિયાદમાં જણાવેલ અને પરત ફરતી વખતે પણ આ જ બસમાં તેઓ આવેલા અને તેની સાથે આ દુષ્કર્મનો બનાવ બનેલ છે.